નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર.
પાદરા નગરપાલિકા દ્વારા નાગરિકોના સુખાકારી માટે રૂપિયા 11 કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. પાદરા નગરમાં રાજ્ય સરકારની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના તેમજ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના જનભાગીદારી યોજના હેઠળ નાગરિકોના સુખાકારીને આધારે વિવિધ વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના વરદ હસ્તે આ કામોની શરૂઆત કરવામાં આવી. પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, શિક્ષણ સમિતિ ચેરમેન તેજસસિંહ ગોહિલ, પરેશભાઈ ગાંધી, નગરપાલિકાના કોર્પોરેટર્સ, શિક્ષકો, અધિકારીઓ તેમજ ભાજપના પ્રમુખ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. પાદરા નગરપાલિકા સંચાલિત પીપી શ્રોફ હાઈસ્કૂલનું નવું બિલ્ડિંગ માટે અંદાજિત રૂપિયા 4 કરોડ 73 લાખ 35 હજારના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તે ઉપરાંત 39 ખાનગી સોસાયટીમાં આરસીસી રોડ અને પેવર બ્લોકના કામ માટે અંદાજિત રૂપિયા 4 કરોડ 71 લાખ 44 હજારનો ખર્ચ નિર્ધારિત થયો. લિબર્ટી ટોકીઝથી રાધેકૃષ્ણ સોસાયટી સુધી વરસાદી ગટર માટે રૂપિયા 76 લાખ 54 હજારનો અંદાજ રાખવામાં આવ્યો છે. નગરના વિવિધ વિસ્તારોમાં સ્ટ્રીટલાઇટ સુવિધાઓ માટે રૂપિયા 22 લાખ 97 હજારના કામોનું પણ ખાતમુહૂર્ત થયું. આ રીતે પાદરા નગરપાલિકાએ નગરના વિકાસને ગતિ મળે એવા અનેક કામોની શુભ શરૂઆત કરી. પ્રકાશ પટેલનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, પાદરા.
આજરોજ પાદરા નગરપાલિકાની ટીમ અને અમારા ધારાસભ્ય એવા વિકાસ પુરુષ, જે પાદરા તાલુકા માટે મોદી સાહેબની પ્રેરણા લઈને આજ લગીન કોઈ જેટલા ખાતમુહૂર્ત કે લોકાર્પણ નહીં કર્યા, એવા આજે અમારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુના વરદ હસ્તે, નગરપાલિકા પ્રમુખ અને તમામ સદસ્યોના વરદ હસ્તે આજે ગામમાં વિવિધ કામોના 11.5 કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત આજે એક જગ્યાથી કરવામાં આવ્યા છે. જેમાં પીપી શ્રોફ સ્કૂલ એ 4 કરોડ 73 લાખ રૂપિયાના ખર્ચે અને 4 કરોડ ને 74 લાખ રૂપિયાના ખર્ચે જે 39 સોસાયટીમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે પેવર બ્લોક અને આરસીસી રોડ 39 સોસાયટીમાં જે બનાવવાના છે એનું ખાતમુહૂર્ત, ગાયજ રોડ પર 1 કરોડ 71 લાખ રૂપિયાના ખર્ચે જે વરસાદી કાસ બનવાનો છે એ 80 લાખ રૂપિયાના ખર્ચે, જે અત્યારે ગટર નાખી છે રાધેકૃષ્ણ પાર્કથી લિબર્ટી ટોકીઝ સુધી ત્યાં રોડ બનાવવાનો છે એ, અને 25 લાખ રૂપિયાના ખર્ચે નવીન લાઇટ જે વેરઈ માતા જંબુસર રોડ પર ત્યાંથી પેટ્રોલ પંપ સુધી નવીન લાઇટની સુવિધા આજે નગરપાલિકા દ્વારા એ બધા જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે.